આપણે સૌ તાળીઓના ગડગડાટથી આજના આ ઓપનિંગ કાર્યક્રમને વધાવી લઈશું. ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે સૌ આજના કાર્યક્રમને વધાવી લઈશું.
નમસ્તે, મારું નામ માલકિયા દાની છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ Pm Shri Metoda Pri School છે. આ ગ્રહોના ઉખાણા છે. જો આ ગ્રહોનો જવાબ આવડતો હોય ને તો તમારે અહીંયા લખીને આમાં નાખવાનું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 મે 2023ના રોજ ભવ્ય સંસદ ભવનનું ભવ્ય ઉદઘાટન કર્યું.
નમસ્તે, મારું નામ એન્જલ વિક્રમભાઈ છે. આ અમારું જૂનું સંસદ ભવન મોડેલ છે. આનું નિર્માણ 1921માં શરૂ થયું હતું અને 1927માં પૂર્ણ થયું.
ગુફા છે અને આ ભારતના જમ્મુ કાશ્મીરમાં આવેલ છે.
નમસ્તે, મારું નામ રાઠોડ પિયુષ છે. હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું. અમારો આ પ્રોજેક્ટ ભૂકંપ આવે એટલે તેની માટે બચવા માટેનો પ્રોજેક્ટ છે. આપણે જોઈએ કઈ રીતે કાર્ય કરે છે. જ્યારે પણ ભૂકંપ આવશે ત્યારે તે સાયરન વાગવા માંડશે, એટલે કોઈ ઘરમાં વ્યક્તિ કે હોય તો તે બહાર નીકળી જાય અને તે ઘરની નીચે આવી ન શકે.
મેટોડા પ્રાથમિક શાળા છે. આ છે મારી સહપાઠી. નમસ્તે, મારું નામ વેકરિયા કૃતિકા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ Pm Shri Metoda Pri School છે. આજે આપણે કરીએ. સૌપ્રથમ અહીં આપણે જોઈશું તો આપણને જોવા મળશે પૃથ્વીની આંતરિક રચના કેવી છે. થોડાક આગળ જતા આગળ જઈશું તો આપણને જોવા મળશે કે આ પ્રદૂષણ, આ છે હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ. આગળ જઈશું તો આપણને કાશ્મીર, જમ્મુ કાશ્મીર અને લદ્દાખનું રણ જોવા મળશે. આ છે રણ અને આ છે વિવિધ ભારત.
નમસ્તે, મારું નામ વાગડિયા માહી છે. હું ધોરણ 7 બીમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ Pm Shri Metoda પ્રાથમિક શાળા છે. તો આજે અમારી સ્કૂલમાં ભવ્ય આયોજન એટલે કે સામાજિક વિજ્ઞાનનો મેળો આયોજન કરવામાં આવ્યો છે, જેના ઉપર અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. આ છે મારી સહપાઠી. નમસ્તે, મારું નામ વેકરિયા વૃતિકા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમે પ્રોજેક્ટ બનાવ્યો છે સમાજની સફર. તો ચાલો આપણે સમાજની સફર કરીએ. તો સૌપ્રથમ આપણે ગેટની એન્ટર થતાં આપણે જોઈશું કે પૃથ્વીની આંતરિક રચના છે, તેમાં વિવિધ ભાગો છે. ત્યારબાદ આપણે ધીરે ધીરે આગળ જઈશું તો તેમાં ખડક ચક્ર અને પાણીનું વિતરણ વિશે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ આપણે ધીરે ધીરે આગળ જઈશું તો તેમાં વાતાવરણની સ્તર રચના છે, જેમાં શોભમંડળ, સમતાપ આવરણ, મધ્ય આવરણ છે. ત્યારબાદ રાજ્ય સરકાર વિશે માહિતી આપેલી છે. થોડાક નીચે જશું તો વિવિધ પ્રકારના લોગો આપેલા છે. ત્યારબાદ આપણે જોઈશું કે મુઘલ સામ્રાજ્યના રાજા, શાસકો અને સ્થાપત્યો વિશે માહિતી છે. ત્યારબાદ શંકુદ્રુપ જંગલ છે. થોડાક આગળ જઈશું તો આપણને જોવા મળશે આદિમાનવ. આદિમાનવ ક્યાં રહેતા હતા? તો આ છે તેની ગુફા, જેમાં તે રહેતા હતા. થોડાક આગળ જોવા મળશે તો આપણને અહીંયા વિવિધ પ્રકારના પ્રદૂષણ જોવા મળે છે, જેમાં સમાવેશ થાય છે હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ. થોડાક આગળ જઈશું તો જમ્મુ અને કાશ્મીરનું જમ્મુ કાશ્મીર અને લદ્દાખનું રણ જોવા મળે છે. એની આગળ જઈશું તો આપણને જોવા મળશે રણ, જેમાં આપણને ઊંટનું જોવા મળે છે. ઊંટ કાંટાળી વનસ્પતિનું સેવન કરે છે. આ છે વિવિધ પ્રકારના નૃત્યો, જેમાં આપણને જોવા મળે છે નૃત્યો. એની આગળ આપણને જોવા મળે છે મહાન મહિલાઓ, જેમાં લતા મંગેશકર, ઇન્દિરા ગાંધી, સરિતા ગાયકવાડ, પ્રતિભા પાટીલ, કલ્પના ચાવલા અને સુષ્મા સ્વરાજનો સમાવેશ થાય છે.
નમસ્તે, મારું નામ અગ્રાવલ.
આ પ્રોજેક્ટનું નામ છે
બુઝો તો જાનો. આમાં 30 સેકન્ડની અંદર આ બધા જોડકા જોઈન કરવાના છે.
મારું નામ ગોસ્વામી હર્ષિત છે.
મારું નામ રાવળ ગૌરવ છે. અમે ગાંધીજીની જેલ બનાવી હતી.
મારું નામ પાટડિયા માનવ છે. અમે મહાવીર સ્વામીનું ઝાડવું બનાવ્યું છે.
મારું નામ
નમસ્તે, મારું નામ ગુપ્તા મોહિત છે.
નમસ્તે, મારું નામ છે દેગરાજ. મેં આજે બનાવ્યું છે ભારતના રાજ્યો અને ભારતની રાજધાનીની રમત.
નમસ્તે, મારું નામ રિયા મકવાણા છે. આજે અમે રાજ્ય અને રાજધાનીની રમત બનાવી છે.
નમસ્તે, મારું નામ છે ડબરિયા નયન. હું ધોરણ 8 સીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે પીએમસી મટોડા પ્રાથમિક શાળા. મેં સેલ્યુલર જેલનું મોડલ બનાવ્યું છે. આ છે ઉસ્માની ગુંબજ નાગપુરની વચ્ચે આવેલી છે. સેલ્યુલર જેલને કેદ રાખવામાં આવ્યા હતા. આ અંગ્રેજોના સમયની છે ને અહીંયા કાળા પાણીની સજા આપવામાં આવે છે.
નમસ્તે, મારું નામ છે સાની રાઠોડ.
6 બીમાં અભ્યાસ કરું છું. અમે લાલ કિલ્લા બનાવ્યો છે, તો તમને લાલ કિલ્લા વિશે આ થોડું.
નમસ્તે, મારું નામ છે હિરલ મોદી. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ છે નિમાવત.
મોટે.
મારું નામ છે નિમાવત મનાલી ભરતભાઈ.
હાલો,
હું ધોરણ 8 નમસ્તે, મારું નામ છે નિમાવત મનાલી. અમારી કૃતિનું નામ જલિયાવાલા બાગ છે.
આજના આપણા Pm Shri Metoda પ્રાથમિક શાળાની અંદર જે social science Safari 2026નું જે આયોજન છે, તેમનો લાઈવ ટેલિકાસ્ટ ગઈકાલે જ આપણા ભારત થઈ રહ્યું છે
આ બાગની અંદર હત્યાકાંડ થયેલું હતું. આ બાગનો હત્યાકાંડ 13 April 1919માં થયેલું હતું. આમાં 10 બ્રિટિશ શાસનમાં હતા, જેને 10 જ મિનિટની અંદર 1600થી પણ વધારે ગોળીનો ઉપયોગ કરીને હજારથી પણ
કુચીપુડી ભારતીય શૈલીઓમાંની એક શૈલી છે.
અત્યારે હાલમાં, જેમાં
કુચીપુડી આંધ્રપ્રદેશનું સુપ્રસિદ્ધ નૃત્ય છે.
ગ્લોબલ ડેલિગેટ્સ પણ ઘણા બધા આવેલા છે અને ઘણા બધા આખા ભારત દેશમાંથી ઇન્વેસ્ટરો બધા આવેલા છે.
કુચીપુડી જેનું નામ કૃષ્ણ ખિલ્લાના કુચીપુડી ગામ પરથી પડ્યું છે, જેમાં કલાકારો અભિનય અને દેખાવો રજૂ કરે છે. સંસદ પાસેની ખાડી કિનારે ઊભા રહીને નૃત્ય કરે છે, જેમાં સ્ત્રી અને પુરુષ બંને ભાગ લે છે.
એ લોકો અત્યારે આપણે શાળાને હમણાં જ મેં ચાર વિડીયો બનાવી અને શાળાનો ત્યાં લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યું છે. તમે લોકોએ જે કૃતિ બનાવી તો અત્યારે આખા ભારત દેશના યુનિવર્સિટી ખાતે ચાલી રહેલા વાઇબ્રન્ટ રિજિયોનલ સમિટની અંદર લાઈવ ડિસ્પ્લે થઈ રહ્યું છે, જે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય.
જે કે હડપ્પા સિટી એક પહેલાની પ્રાચીન કાળની નગર છે, જેમાં આવા સ્નાનાગારો, આવા આભૂષણો, વાસણો, હથિયારો, સિક્કાઓ, આવા ઘરો,
એના માટે આપણે સૌ આને તાળીઓથી વધાવી લેશું.
નગરી ચકલીઓ.
દરેક વિદ્યાર્થીઓ.
નમસ્તે, મારું નામ સિસાંગી એન્સર છે. હું ધોરણ 8 બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમસી મેટોડા પ્રાથમિક શાળા છે. આજે અમે આ મોડેલ બનાવ્યું છે, જેનું નામ સિટી એન્ડ વિલેજ છે. આ મુંબઈ જેવી સિટીમાં પ્રદૂષણ વધારે થાય છે, જેના કારણે માણસોની તબિયત બગડે છે અને માણસોનું મૃત્યુ પણ થાય છે. આ છે.
મારું નામ પલસી સોલાંકી છે. હું ધોરણ 8 એમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી મેટોડા પ્રાથમિક શાળા છે અને મારી પાર્ટનરનું નામ ચૌહાણ આચર છે અને અમે બનાવ્યું છે આજે જગન્નાથ મંદિર. આજે હું તમને જગન્નાથ મંદિર વિશે કંઈક કહીશ. જગન્નાથ મંદિર ઓડિશામાં આવેલું છે. જગન્નાથ મંદિર ઓડિશાના પુરી શહેરમાં આવેલું છે. જગન્નાથ મંદિરમાં કૃષ્ણ ભગવાનનું સાચું હૃદય ધબકે છે અને તે મંદિર કૃષ્ણ ભગવાન.
હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું. મારી શાળાનું નામ પીએમસી મેટોડા પ્રાથમિક શાળા છે.
નમસ્તે, મારું નામ માલવ્ય તન્વી છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમસી મેટોડા પ્રાથમિક શાળા છે.
આ છે અવશિષ્ટ પર્વત. અવશિષ્ટ પર્વત, હવા, સુનામી પર્વત, રેત પર્વત, જ્વાલામુખી પર્વત, ખંડ પર્વત.
મારું નામ છે ગોસ્વામી શિવમ. આ જહાજ છે વાસ્કો દી ગામાનું જહાજ છે.
સંધ્યા છે. હું ધોરણ 6 એમાં અભ્યાસ કરું છું. મારું પ્રોજેક્ટનું નામ બુદ્ધ ભગવાન હતા છે. બુદ્ધ ભગવાન એક મહાન સંત હતા. તેમની માતાનું નામ માયાદેવી હતું. તેમના સ્વામી, હું ધોરણ 6 એમાં અભ્યાસ કરું છું. આજે મેં બનાવ્યું છે ઈગલું. ઈગલું એટલે બરફનો ઘા. બરફની બાય બહુ જ ઠંડી હોય છે, તેની અંદર ગરમ લાગે છે.
હું તો 6 એમાં અભ્યાસ કરું છું. આ સ્ટોન વર્કિંગ, સ્ટોન વર્કિંગ, પાળા કલર કરેલા છે, ઘણા બધા ચિત્રો છે.
હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. મારા શિક્ષકનું નામ Dakshaben Pipaliya છે. આ છે ગુસ્સા પાક. ગુસ્સા પાક વિશે થોડીક માહિતી આપીશ. આમાં આદિમાનવ ભોજન કરતા હતા. મારું નામ રિયા મકવાણા છે. હું ધોરણ 6 બીમાં અભ્યાસ કરું છું. શ્રી મેટોડા પ્રાથમિક શાળા. રાજ્ય અને રાજધાનીની ગમત ગમત લઈને આવી છું.
મોહેંજો-દારોની શરૂઆત 1922માં થઈ હતી.
આ પદ્ધતિનો ઉપયોગ અસંભવ ભૂમિ માટે કરવામાં આવે છે, જ્યાં પાણીની અછત હોય છે. આ પદ્ધતિના કારણે બાજુમાં નીંદણ ઉગી જાય છે, જેના કારણે સમય પણ આપણો ઘટાડી દે છે.
મારું નામ જેઠવા ખુશી છે. મારું નામ માણેક હેતલ છે.
અમે સોલાર સિસ્ટમ વર્કિંગ મોડલ બનાવ્યું છે વિથ એલઈડી લાઇટ.
આમાં ટોટલ આઠ ગ્રહ આવેલા છે, જેમાં સૌથી મોટું ગ્રહ ગુરુ છે અને સૂર્ય એ ચમકતો સિતારો છે, જેને આપણે
ધગધગતો
લાવાનો ગોળો પણ કહી શકીએ છીએ.
નામ અંકિત છે. મારું છે.
દેવ તું કઈ.
અમારું કંપની બીજું પાર્ટનું નામ છે. આ છે બ્રેકિંગ મોડલ, આ છે એનું ગેરબોક્સ. આમ આમ ગોલ ગોલ કરવાથી આ ફરે છે. આભાર.
બોલે બોલ. નમસ્તે, મારું નામ નાંગસ ક્રિશ છે. હું ધોરણ 6 એમાં અભ્યાસ કરું છું. આપણે સૂર્ય જ્યારે ગોળા ઉપર આવે ત્યારે દિવસ પડે છે અને જ્યારે નથી આવતું ત્યારે રાત પડે છે.
નમસ્તે, મારું નામ છે ટોળિયા ધવલ. મેં આજે માટીના રમકડા બનાવ્યા છે.
નમસ્તે, મારું નામ છે કેન્દ્ર યાકર. મારું સ્કૂલનું નામ છે પ્રાથમિક શાળા. હવે આગળનું મારું ભાઈ છે. અમે સોલાર સિસ્ટમ બનાવીએ છીએ, જેમાં આઠ ગ્રહો છે અને એક સૂર્ય છે. અમે સૂર્યમાં એક લાઇટ ગોઠવીએ છે, તેને સ્વિચ દબાવીએ ચાલુ થાય છે. અને આ બુધ છે, સૂર્યની સૌથી પાસેનો ગ્રહ, તેને એક પણ ગ્રહ નથી. અને મંગળ.
નમસ્તે, મારું નામ યાદવ કપિલ છે.
નમસ્તે, મારું નામ શાહ સંદીપ છે.
અમારું મોડલનું નામ છે રાત દિવસ મોડલ. તો આપણે જોઈએ શકીએ કે જ્યારે પૃથ્વી તેની સપાટી પર ગોળ ગોળ ફરે ત્યારે ત્યાં સૂર્યના પ્રકાશના ભાગમાં આવેલો ભાગ છે અજવાળું થાય, એમાં આપણે દિવસ તરીકે ઓળખીએ. જેમ પૃથ્વી ધીમે ધીમે ફરે તેમ તેમ એ ભાગ પણ આગળ વધે. રાત.
મારું નામ ગુપ્તા આશીષ છે. હું ધોરણ 7 સીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ Pm Shri Metoda પ્રાથમિક શાળા છે. આજે હું તમને પ્રદૂષણ વિશે સમજાવીશ.
છે. હું ધોરણ 7માં ભણું છું. મારી શાળાનું Pm Shri Metoda પ્રાથમિક શાળા છે.
નમસ્તે, આ મહાજનપદનો અમે હવે ક્લાસમાં મૂકી દઈએ.
આ છે તિરુપતિ બાલાજી મંદિર. તિરુપતિ બાલાજી મંદિરની એક ખાસિયત છે કે જેમાં આપણો પડછાયો દેખાતો નથી.
હું ધોરણ 7 સીમાં અભ્યાસ કરું છું. તો આ છે રાજ્યની રાજધાની. તો ગુજરાતની જાણો તો ગાંધીનગર.
નમસ્તે, મારું નામ પરમાર વૈભવીબા છે. નમસ્તે, મારું નામ માલમ રાજ અર્જનભાઈ છે. આજે અમે આ સજીવ નિર્જીવ બોર્ડનો કાર્યક્રમ બતાવશું. આ અમે તિથિ.
મારું નામ છે સિંધુ.
મેટોડા પીએમ શ્રી ના બાળકોને.
જો સાહેબ, આ ગુજરાતી બધાય નૃત્ય કરીને બતાવે, નૃત્યના સ્ટેપ.
પાડ દઈ.